આખરે આંધળી છોકરીએ દેવી રાધાની મૂર્તિ કેવી રીતે બનાવી અને પછી દેવી રાધાએ તેને શું આપ્યું? ગામના બધા લોકો ચક્કાજામ થઈ ગયા. એક ગામડામાં ગંગા નામની એક છોકરી રહેતી હતી. જ્યારે માત્ર છ વર્ષની હતી ત્યારે અકસ્માતમાં તેની આંખો જતી રહી અને તે આંધળી થઈ ગઈ. જ્યારે મોટી થઈ ત્યારે તેના મનમાં એક જ ઈચ્છા રહેતી, કાશ હું એકવાર રાધા રાણીની મૂર્તિ બનાવી શકું. એક રાત્રે આ જ ઈચ્છા સાથે ઊંઘી રહી હતી ત્યારે અચાનક દેવી રાધા તેના સપનામાં આવીને બોલ્યા, કાલથી હું તને દર રાતે જોવાની શક્તિ આપીશ. તે સમયે તું મારી મૂર્તિ બનાવી લેજે. પરંતુ જેમ સૂર્યની પહેલી કિરણ આવશે, તારી આંખો બંધ થઈ જશે. પછી દર રાતે ગંગાને જોઈ શકવાની શક્તિ મળતી. તે ઊંઘમાંથી જાગીને કલાકો સુધી મૂર્તિ બનાવતી. આ રીતે લગભગ એક મહિના પછી મૂર્તિ તૈયાર થઈ ગઈ. તે પછી ફરી દેવી રાધા તેના સપનામાં આવીને બોલ્યા, બાળકી, કાલથી હું તને ફરીથી દેખાવું બંધ થઈ જશે અને તારે કંઈ વધુ જોઈતું હોય તો કહેજે. ગંગા નમ્રતાથી બોલી, મારે કંઈ નથી જોઈતું, બસ કાલે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સારી રીતે થઈ જાય. પરંતુ બીજા દિવસે સવારે જ્યારે જાગી ત્યારે તેની આગળ એક કાગળ મૂકેલું જોયું. એમાં લખ્યું હતું કે પુત્રી, મેં પ્રાણ પ્રતિષ્ઠા તો કરી.